ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં પોલીસે ઝડપી પાડેલ ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીઓને છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ મામલામાં અત્યાર સુધીમાં છ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી. ભરૂચમાં બહાર આવેલ ચકચારી મનરેગા કૌભાંડમાં ભરૂચ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ કોંગ્રેસના નેતા હીરા જોટવા, તેના પુત્ર દિગ્વિજય જોટવા અને હાંસોટ તાલુકા પંચાયત ઓપરેટર રાજેશ ટેલરની ધરપકડ કર્યા બાદ વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસ મનરેગા યોજના હેઠળ કામ કરનાર જલારામ અને મુરલીધર એજન્સીના પ્રોપરાઇટર અને વચેટિયાની ધરપકડ કરી હતી. જલારામ એન્ટરપ્રાઇઝ પિયુષ ઉકાણી, મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા સભાડ અને ભરૂચના આ બે એજન્સીઓના કામ કરનાર સરમન સોલંકીની પણ ધરપકડ કરવામાં આવી હતી. આરોપીને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા હતા અને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેની સામે કોર્ટે આરોપીને છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રૂપિયા અન્ય કોના કોના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાયા હતા તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ભરૂચ જિલ્લામાં મનરેગા યોજના હેઠળ જુદા જુદા ગામોમાં માટી મેટલના રોડ બનાવવા માટેનો કોન્ટ્રાક્ટ અને એનું મટીરિયલ સપ્લાય કરવા માટેનો કોન્ટ્રાક્ટ જે બે એજન્સીઓને આપવામાં આવેલો હતો, એને બે એજન્સીઓ દ્વારા પૂરતું કામ નહીં કરી, ખોટા દસ્તાવેજો બનાવીને સરકારી નાણાં મેળવીને સરકારી નાણાંની ઉચાપત કર્યા બાબતનો ગુનો ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલો હતો. એના અનુસંધાને બે દિવસ પહેલા હીરાભાઈ જોટવા અને ટેકનિકલ આસિસ્ટન્ટ કે જે હાંસોટ તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા હતા એવા રાજેશભાઈ ટેલરની ધરપકડ કરવામાં આવેલી અને તપાસ દરમિયાન આ જે બે બોગસ પોતાના મળતિયાઓના નામે બે કંપનીઓ બનાવેલી હતી હીરાભાઈ જોટવાએ, અને એ જે જેના નામે બનાવેલી હતી એવા એમના મળતિયા એવા જોધાભાઈ સબાડ અને પિયુષભાઈ નિકા નુકાણી તથા આમાં સંડોવાયેલા હીરાભાઈના પુત્ર દિગ્વિજય જોટવા અને એમનો બીજો એક મળતિયો કે જેનું નામ છે સરમણ સોલંકી, એ ચારેય વ્યક્તિઓની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આજે અને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના આવતી ત્રણ જુલાઈ સુધીના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.